નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન કોંગ્રેસે આગામી લોકસભાની ચૂંટણી માટે પોતાના ઉમેદવારોની આઠમી યાદી જાહેર કરી છે. આ યાદીમાં ચૌદ ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસે ઝારખંડ, મધ્યપ્રદેશ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ માટે ઉમેદવારો જાહેર કર્યા છે, પરંતુ કોંગ્રેસે પોતાની મહિલા પ્રવક્તા સુપ્રિયા શ્રીનેતની ટિકિટ કાપી નાખી છે. મિત્રો, સુપ્રિયા શ્રીનેતે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી ઉત્તર પ્રદેશના મહારાજગંજથી લડી હતી, પરંતુ તે ભાજપના પંકજ ચૌધરી સામે હારી ગયા હતા. સુપ્રિયા શ્રીનેત તાજેતરમાં કંગના રણૌત ઉપર ટિપ્પણીને લઈને ભાજપના નિશાના પર છે. ભાજપે હિમાચલ પ્રદેશના મંડીથી કંગના રણૌતને લોકસભાની ચૂંટણીની ટિકિટ આપી હતી. સુપ્રિયા શ્રીનેતની જગ્યાએ આ વખતે કોંગ્રેસે મહારાજગંજથી વિરેન્દ્ર ચૌધરીને લોકસભાની ચૂંટણીમાં પોતાના ઉમેદવાર બનાવ્યા છે. વિરેન્દ્ર ચૌધરી મહારાજગંજથી જિલ્લાની ફરેદા બેઠકના વર્તમાન ધારાસભ્ય છે અને પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ પણ છે. ભાજપે આ વખતે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીને મહાગંજથી ઉતાર્યા છે. પંકજ અહીંથી સતત છ વખત ચૂંટણી જીતી ચૂક્યા છે. બે હજાર ઓગણીસમાં પંકજ ચૌધરીને સાત લાખ છવ્વીસ હજારથી વધુ મતો મળ્યા હતા. સુપ્રિયા શ્રીનેતની જો વાત કરવામાં આવે તો તાજેતરમાં તેમણે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર કંગના રણૌત અને મંડી ઉપર આપત્તિજનક ટિપ્પણી કરીને રાજકીય વિવાદ ઊભો કર્યો હતો. ચૂંટણી પંચે કંગના રણૌત વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણીઓ માટે કોંગ્રેસ નેતા સુપ્રિયા શ્રીનેતને કારણ જણાવો નોટિસ પણ ફટકારી હતી. આ પહેલાં સુપ્રિયા શ્રીનેતે સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે તેમના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હેક થઈ ગયું છે અને તેના દ્વારા કોઈએ પોસ્ટ કરી છે. કોંગ્રેસના પ્રવક્તાએ કહ્યું કે જેવી જ મને ખબર પડી તો મેં પોસ્ટ હટાવી દીધી હતી. જે લોકો મને જાણે છે એ પણ સારી રીતે જાણે છે કે હું ક્યારેય પણ મહિલા પ્રત્યે વ્યક્તિગત અશોભનીય ટિપ્પણી કરી શકતી નથી. હું જાણવા માંગુ છું કે આ કેવી રીતે બન્યું હશે.